નમસ્કાર મિત્રો, નમસ્કાર. મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, આ ચેનલ મેં લોકોને અમુક સમાચારો મળી રહે એના માટે અને અમુક જે દેશમાં ઘટનાઓ બને છે તેના વિશે માહિતગાર કરવા માટે બનાવેલ છે. મિત્રો, આજે આ ચેનલમાં આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે અત્યારના સમયમાં લોકોને સાચા સમાચાર, સાચી માહિતી મળતી નથી. દેશમાં શું ચાલી રહ્યું છે, શું પરિસ્થિતિ છે, એનું કારણ એ છે કે જે ખરેખર મેન મીડિયા સ્ટ્રીમ છે, આજ તક, ઝી ન્યૂઝ, એબીપી ન્યૂઝ કે ઘણી બીજી બધી ચેનલો છે, એનડીટીવી, એ ઘણી બધી ચેનલોમાંથી જે સારા સાચા પત્રકારો હતા એ બધા હટી ગયા છે. એ પોલિટિક કારણોના પોલિટિકલ જે દબાણ આવે છે અમુક વાર અમુક ખબરોને લઈને, એના કારણે એ લોકોએ એ ચેનલનો ત્યાગ કર્યો છે અને પોતાની અલગ ચેનલો ચાલુ કરી છે. અત્યારે પબ્લિકનો જે આ ન્યૂઝ ચેનલો જે મેં વાત કરી એની પર વિશ્વાસ રહ્યો નથી. અત્યારે લોકોનો વિશ્વાસ જે યુટ્યુબની ચેનલો છે, જે સારી ચેનલો છે તેની પર બની રહ્યો છે. અરે સારી અને સાચી ચેનલો જે છે યુટ્યુબની, એમાં ઘણા જે મેન મીડિયા સ્ટ્રીમ હતી તેના પત્રકારો છે તેઓ પણ પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. તો આ ચેનલોમાં જે ચાલુ કરી છે તેમાં હું તમને જે અમુક નામ આપું છું તેની તમે યુટ્યુબ ચેનલ જરૂર જોજો, જેથી તમને સાચી સાચી માહિતી મળી રહે. તો મિત્રો, હું તમને વાત કરું છું તો એમાં સૌથી પહેલાં છે ravish Kumar. રવીશ કુમારે પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, એ તમે અવશ્ય જોજો. બીજું નામ છે abhisha Sharma, એમણે પણ પોતાની ન્યૂઝ ચેનલ ચાલુ કરી છે, જેઓ પહેલાં આજ તક અને ઝી ન્યૂઝ જેવી ચેનલોમાં હતા આ લોકો. ત્રીજું નામ છે Ajit Anjum, એમણે પણ પોતાની એક ચેનલ ચાલુ કરી છે યુટ્યુબ, એ પણ તમે જોવાનું આગ્રહ રાખો, તમને સાચી જાણકારી સમજ મળી રહેશે. પછી ઘણા બીજા બી કલાકારો છે, ચેનલો છે, જે બીજા જે પત્રકારો છે એમાં છે Dhruv Rathi, એની પણ પોતાની યુટ્યુબ ચેનલ છે. પછી છે Kumkum Beniwal, એની પોતાની યુટ્યુબ ચેનલ છે. પછી છે Ashok wankhede, એ પણ તમને સાચા સમાચાર આપે છે, એમની પણ યુટ્યુબ ચેનલ તમે જોજો. બીજું નામ છે the lallan top, એમના પણ શો સારા હોય છે, તેઓ પણ સાચા પ્રશ્નો પૂછે છે જે તે પોલિટિશિયનને પોતાના શોમાં બોલાવીને, એ પણ તમે જુઓ. અને બીજી છે shankhnad news, એ પણ મિત્રો તમે ચેનલ જુઓ તો યુટ્યુબની. સાથે સાથે National dastak, આ પણ એક ચેનલ છે જે તમે જુઓ, જેમાં તમને આ બધી જ ચેનલો જે મેં તમને કહી એમાં દેશમાં શું સાચી પરિસ્થિતિ ચાલી રહી છે તેમની તમને સાચી ખબર એ લોકો બતાવે છે અને તમને માહિતગાર કરે છે. તો મિત્રો, આ મારો આ વિડીયો બનાવવાનો હેતુ જે હતો કે તમને લોકોને સાચી માહિતી આપી શકું અને જણાવી શકું દેશમાં અત્યારે પરિસ્થિતિ એટલી સારી ચાલતી નથી. અને જો તમારે સાચી માહિતી જોઈતી હોય તો આ બધી જ યુટ્યુબ ચેનલો છે તમે જુઓ. અને મિત્રો, સાથે સાથે મારે પણ આ જે જવાબદાર કોણ ચેનલ છે એ પણ તમે જોતા રહો. અને તેના વિડીયો પણ તમે શેર કરતા રહો, લાઈક કરતા રહો અને નાની મોટી કોઈ પણ કોમેન્ટ કરતા રહો અને મારી ચેનલને આ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જવાબદાર કોણને. હું સમાજને જાગૃત કરવાનું કામ કરું છું, એના માટે જ હું આ બધા વિડીયો બનાવું છું, તો થોડી મદદ કરજો મિત્રો. બસ આજનો આ વિડીયો એના માટે જ હતો, કેમ કે હું ઘણા સમયથી હું પણ સમાચાર જોઉં છું ટીવી પર, પણ અત્યારે બધા જે મેં તમને જે ટીવી પરના ન્યૂઝ ચેનલ બતાવી એ બધા ગોદી મીડિયા થઈ ગયા છે. એમને પબ્લિકે જ ગોદી મીડિયા નામ આપી દીધું છે, કારણ કે તેઓ સરકાર તરફથી જ સમાચાર બતાવે છે, સરકારનું સારું જ બતાવે છે, દેશમાં ચાલી રહેલી સાચી સારી પરિસ્થિતિ બતાવતા નથી. એટલા માટે જ લોકો તેનો હવે બહિષ્કાર કરી રહ્યા છે અને તેમની વાતો ઉપર કોઈ વિશ્વાસ કરતું નથી. તો મિત્રો, આ આજનો આ વિડીયો મારો આટલો જ એના માટે જ હતો. તો 100% મેં તમને જે બધી યુટ્યુબ ચેનલ કહી તમે જોજો, એટલે તમને દેશની સારી સાચી પરિસ્થિતિની ખબર મળતી રહે. બસ મિત્રો, જય હિન્દ, જય ભારત.